નાથજી મહારાજ.
ચાલો, જો વાટ જોતા હતા એ ઘડી હવે પૂરી થઈ ગઈ છે અને ફૂલની થાળી લઈને અમે જઈએ છીએ નીચે. Hello everyone, welcome back to our new vlog. તો અત્યારે વાગી ગયા છે જો સાંજના કેટલા કહું, 5 વાગી ગયા છે અને અત્યારે છે કે આપણે વ્લોગની શરૂઆત કરી છે, કેમ કે આખો દિવસ એવો કઈ વિચાર નહોતો કે આજે વ્લોગની શરૂઆત કરવી એમ, પણ પછી હવે અત્યારે કરી દીધી છે, કેમ કે સવારથી કંઈ બહુ સારું લાગતું નહોતું. અત્યારે હવે કરી છે ને અમારા ધર્મભાઈ જાગી ગયા છે. હા ધર્મભાઈ, જાગી ગયા છો તમે? અને એને નવું નવું ટી શર્ટ પહેર્યું છે જો અમારા ધર્મભાઈએ, પણ હજી તો એ જાગ્યા જ છે એટલે કઈ મૂડમાં નથી. જો કે અમે બધા હજી જાગ્યા જ છીએ. થોડીક વાર થઈ મમ્મી અને એને ચા પાણી પીધા ને એવું બધું કર્યું અને અમે તો હજી જાગ્યા જ છીએ. શું ગોતે છે કાનું? કાંઈ નહીં, ચાલો તો ચા પાણી ને બધું પી લઈએ ને પછી પાછા મળવી આપણે. જોઈએ હવે નીલને લેવા માટે દાદા તો ગયા છે. મમ્મી શું કરે છે? જાગી ગયા છે?
હા, માથું વળે છે.
આ માથું વળે છે જો. કાંઈ નહીં, ચાલો હાલો, ચા પાણી ને એવું બની ગયું છે થોડું ઘણું, તો એવું બધું કરવી હવે. ચા બની ગઈ છે. તો ગાઈસ, જો ચા પાણી પીવાના તો હજી બાકી જ છે, નીલ કાંઈ આવ્યો નથી. અને મારી પાછળ તમે અહીંયા જોવો છો કે મસ્ત સોફા ઉપર છે ને ગાલેચો પથરાઈ ગયો છે. હવે ગાલેચો પથરાઈ ગયો છે તો કોણ આવવાનું છે કોણ નહીં હવે જોઈએ આગળ. ધર્મ, કોણ આવવાનું છે? કોઈ નહીં. અરે હા, થાળી થાળીની અંદર હોય. મમ્મી જો ઉપર ચડ્યા છે થાળી ગોતવા. કોઈ દિવસ ચડતા નથી, આજે એનો વારો આવ્યો છે. હા, અહીંયા જ હશે જો હામી દેખ. તો ગાઈસ એવું છે, હવે જોઈએ પછી હવે કોણ આવે છે. આવે પછી હું તમને બતાવું ને પછી ખબર પડે. હવે તો બ્લોગમાં બન્યા રહેજો છેલ્લે સુધી, તમને સરપ્રાઈઝ મળશે અને મને મળશે. હે ને? અમારી મમ્મી જો બેસી ગયા છે અહીંયા હાર ને એવું બધું બનાવવા. કાતર અહીંયા જ હતી, કેમ નથી ચડતી? અહીંયા લઈ લ્યો ને પણ દૂધિયા. આ લ્યો, આપણે આવી રહી બે કાતર છે. અમારી મમ્મી જો ફૂલનો હાર બનાવવા માંડ્યા છે મસ્ત. મમ્મી, કોણ આવવાનું છે?
મને નામ ન આવડે. આવડી જાય ને તઈ કહીશ.
ઓકે, કાંઈ નહીં, ચાલો. ધર્મ, ઓલી ગાડલી લઈ લે દીકરા, ઓલા ઉપરથી જા, ગાડલી લઈને સાઈડમાં મૂક દે. મારો દીકો બેસવું છે તારે? તારે નથી બેસવાનું કાનું. નીલ, તારું મસ્ત ફેવરેટ ચણાનું શાક રાખ્યું છે.
એ પછી ખાઈ લે.
હે, પછી ખાઈ લઈશ? હા, તે પછી ખાઈ લેજે આજ નિરાતે. તો ગાઈઝ, અમે ત્રણેય છે ને જો અહીંયા વાટ જોઈને બેસી ગયા છીએ ને ધર્મ ને પપ્પા તો બહાર ગયા છે. હવે આવે પછી થાય ને ખબર પડે. મેં જો આ દુપટ્ટોય કાઢી લીધો છે, કુર્તી જૂની અને દુપટ્ટો નવો એવું થયું છે હવે. પણ મેં કીધું કાંઈ નહીં, ચાલો દુપટ્ટો મળ્યો માંડ માંડ, કેમ કે કુર્તી તો હવે નીકળી જવાનો સમય આવ્યો છે હવે, એવું છે. કાંઈ વાંધો નહીં, ચાલો હવે આવે પછી ખબર પડે. શું કેવું ધર્મ, રેડી?
લ્યો, આમાં ધર્મ કે હાલ ને નીચે પછી જઈએ હો, હમણાં પછી જઈએ. તો ગાઈસ, ચાલો, જો વાટ જોતા હતા એ ઘડી હવે પૂરી થઈ ગઈ છે ને ફૂલની થાળી લઈને અમે જઈએ છીએ નીચે, હું ને ધર્મ. ચાલો, તમે તે મારી સાથે બન્યા રહેજો. ચાલ ધર્મ, ફૂલની થાળી ના રે, ફૂલ ઢોળાઈ ગયા હોય તો તું હાલ માર ભેગો.
આરતી દ્યો બધું.
સ્વામી અવસર કરુણાનિધિ કરુણા કરુણા મુક્તાનંદ કહે મુક્તાનંદ કહે ઉગમ કરી પ્રભુ જય સતગુરુ સદાનંદ સ્વામી મહારાજની જય. ભગવતી સુખદમ કરુણાનિકેતનમ વૃદ્ધાન પ્રત્યાપનમ સજાનંદ સદા મહારાજ.
રાજજીભાઈ, આવી આવો.
એ છોકરાઓ, નીચે બેસી જાઓ બધે.
એ હાથ
બેસી જાઓ બધે નીચે.
બેસો, બેઠા બેસો. બેસો, નીચે બેસો તમે. હાલ ફોન લઈ લે.
પ્રસાદી.
બોલો સહજાનંદ સ્વામી મહારાજ કી જય.
પાડો.
લા જમો જમો.
હાલ દમો.
નીલ, ઓલી બાજુથી બેટા.
કી જય.
લે ભરત, તમારે બે સાઈડમાં ફોટો લાવ, ફોટા મનો પાડો.
આ બાજુ, આ બાજુ વઈએ. બસ.
તું ઓલી બાજુ બેસી જા, તું અહીંયા બેસી જા.
જેને ફોટા પાડવા બેહવા જ મંડો બધા.
તમે બેસી જાઓ પપ્પા. અહીંયા છે ધર્મ.
હવે તમારે. ના, જવાની ભરત ફોટો પાડવો ભરત તમારે.
હાલો, ભૈયા ફોટા પાડવા. ભરત હાલ.
હાલે ભરત.
એ આવ્યો જ નથી લાગતો ઉપર.
હાલો ભાઈ, ફોટા પડે.
ભાભી હાલો.
બેસવાનું, ઊભું રહેવાનું?
આ ઊભા રહી જાઓ તો વાંધો નહીં.
અરે ના, બાકી છે ત્યાં જ.
ત્યાં બાજુમાં ઊભા રહી જાઓ તો.
બાજુમાં આગળ ઊભા રહ્યો તો હાલશે તમ તારે.
બસ ઊભા રહી જાઓ તો વાંધો નહીં.
ના, નથી નીકળ્યા. હારું, હું ફોન કરું પછી. ઓકે, હાલો રાકેશભાઈ. હાર પહેરાવે, હાર પહેરાવે. અહીંયા અહીંયા જો અહીંયા.
ધમો, આમ હરખો, આમ હરખો બે.
એ જમો.
અહીંયા જો ધર્મ.
પણ હરખો બેહવું પડે.
આ જો બેટા.
બેહવું પડે તો.
ઘડીક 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 રહેવા દે.
આ ભગીરથ કાકા ઘડીક વાર કે.
ભગતજી.
અરે અરે, બસ જો કઈક બોલાવ ને.
આગળ બોલશે
અરે વાહ.
નીલ, આગળ જા, આગળ જા ફટાફટ.
વધી ગયો.
દેવની જય.
સ્વામિનારાયણ ભગવાન કી જય. ગોપીનાથજી મહારાજ કી જય. સર્વાવતાર ભૂતાર મુક્તિ મુક્તિ પ્રદાયક વંદે વિશ્વેશ્વરે હરિ કૃષ્ણ મનોહર મનોજવમારતુલ્યવેગમ જીતેન્દ્રિયં ભક્તિમતાં વરિષ્ઠં વાતાત્મજં વાનરયુથં શ્રીરામદૂતં શરણં પ્રપદ્યે. સૌ કોઈના જીવનમાં એક એવી સાંજ આવે છે, બધું જ હોવા છતાં એને કશું કામ આવે છે. સૌ કોઈના જીવનમાં એક એવી સાંજ આવે છે, બધું જ હોવા છતાં એને કશું ન કામ આવે છે. યશ અને કીર્તિ તેથી ફૂલાઈ ગૌરવથી છાતી તેથી ચારે બાજુથી ઘેરે ને ત્યારે મારા બાપ મોઢે રામ આવે છે. તે છતાં જીવન જીવને જડીબુટી બતાવી દો કવિરાજ કહે છે. તે છતાં જીવન જીવને જડીબુટી બતાવી દો, કારણ કે જ્યારે દુનિયામાં દવા કામ નથી લાગતી ને ત્યારે કોકની દુઆઓ કામ લાગે છે. સુખ નથી ફાઈવ સ્ટાર હોટલમાં, સુખ નથી દારૂની બોટલ, સુખ નથી રૂપિયાના ટોટલમાં, સુખ નથી ચૂંટણીની ડબ્બીમાં, પણ સાચું સુખ છે શ્રી હરિના છબીમાં. રામ કષ્ટભંજન માથા મૂકીને દુઃખ દૂર થઈ જાય એના ચરણની અંદર શનિ નહોતી. ધર્માવલી દ્રષ્ટિ કોણ છે? શનિ. આખી દુનિયાને શનિ નડે, પણ સાળંગપુરવાળા દાદાના જે દરબારમાં આવે ને એને કષ્ટ ના નડે, શનિ ના નડે. આ પ્રતાપ સદગુરુ ભગવાન સ્વામિનારાયણ ભગવાનના મહાન સંત થઈ ગયા, એના આશીર્વાદ આપ્યો છે આ ધરતીને. આ ધરતીની અંદર જે કોઈ જીવ આવશે એના દુઃખ માત્ર દૂર થશે. બોલો કષ્ટભંજન
નીલ ઊભા રહી જાવ ને કોઈ.
તમે ઊભા થઈ જાઓ. એ જમો.
ધમો આમ જો આમ.
દાદા નહીં ગયો.
પ્રાર્થના કરીએ, તમારી બધી જ ઈચ્છાઓ પૂરી કરે અને મનોકામનાઓ પૂર્ણ કરે અને ગોપીનાથજી મહારાજ અને કૃષ્ણની અંદર તમને ખૂબ પ્રગતિ કરાવે અને તમારો પરિવાર ખૂબ સુખ કરે એવી અમે ગોપીનાથજી મહારાજ અને કૃષ્ણની અંદર.
ઊભા થઈ જાઓ બે બાજુ.
જય શ્રી કૃષ્ણ.
જય
તો મસ્ત જો આરતીની થાળી છે અહીંયા, અને તમને બધાને છે ને ખબર તો પડી જ ગઈ કે કોણ આપણી ઘરે આવ્યું હતું એમ. મસ્ત કેટલા દિવસથી અમે રાહ જોતા હતા ને રાહુલભાઈ કહેતા હતા આવશે આવશે, પણ આજે તો ખરેખર આવ્યો. ક્યારના અમે રાહ જોતા હતા. સરસ કામ કર્યું રાહુલભાઈ, મસ્ત કામ કર્યું. કેટલા દિવસથી કહેતા હતા, બહુ જ સરસ રાહ એટલા દિવસથી જોતા હતા, પણ આજે છેલ્લે અમારા ભાઈ ખુલ્લા ને અમારા ઘરે આવા પવિત્ર ભગતના પાવન મસ્ત એના પગલા પડ્યા, એ જ બહુ મોટી વાત છે. ઘણા બધા દિવસથી રાહ જોતા હતા. આવડું નાનું બાળક અને આટલી બધી એનામાં સમજણ શક્તિ બોલવાની વાત જ જવા દો, બહુ મજા આવી ગઈ. ચાલો, અમારે અહીંયા બાજુમાં છે ને કાચનો ચૂલો હતો અને ઈ ગેસ ચાલુ કર્યો હતો કે એમનેમ હતો?
બોલ તો ખરી.
જો ગેસ ચાલુ હતો ને અને આમ જોઈએ ને કાચ ફાટ્યો છે, એટલે મહેરબાની કરીને બધા લ્યો ને તો સ્ટીલના ચૂલા લેજો. આમ જો કટકે કટકા, આ વાગે નહીં હો. નીચે પડ્યું છે કે વાળું
ઈ મેં વાળી લીધું.
નીચે ને બધી ઉડ્યું
બધે ઉડ્યું ચારે બાજુ.
અરે અરે, અને આમ તો જો આ તો જો, અને વચ્ચે ચૂલો જ જો આખો થઈ ગયો ઓલો કેવો.
બાબુ આ છે ને જે ભરતને કે છે કેનાલે નાખ્યા આવે ભરીને.
હા હા, એમ જ કહું, મોટું જબલમ નાખીને.
નકર અટાણે જાવ ને જે કેનાલે ઘા કરી આવે. આમ તો જો
અરે પણ આમ તો જો કાચ આખો,
અવાજ તો આવ્યો હતો.
આપણને તેવો અવાજ આવતા જ હોય. જો આવું છે કાચના ચૂલા, મહેરબાની કરી લેવાની, સ્ટીલના લેવા, લાઈવ પ્રૂફ છે આ. એવું છે. હવે ગેસ બંધ કર્યો,
એટલે ક્રેડિટ નું એ ક્રેડિટ આપે એને કેશ પૈસા ન મળે એ લોકોની જીએસટી.
એવું છે. જો અમારે ચા ઉકળી ગયો છે ને દૂધની વાટે છે, અને મમ્મીએ થેપલાનો લોટ બાંધી દીધો છે. તો આજે મસ્ત થેપલા બનાવવાના છે. ગાઈસ, જો આર્યન ભગત આવ્યા હતા તો મસ્ત મજા તો પડી ગઈ. મારે છે ને ઇસ્ત્રીના કપડાં રહી ગયા છે, તો આટલા કપડાં છે તો મેં પોતું કરીને ફ્રીજ છું, તો મેં કીધું લાય ઇસ્ત્રીને એવું બધું કરી નાખું, અને મજા પડી ગઈ. આપણે મમ્મીનું લઈ લઈએ કે એને કેવું લાગ્યું એમ. આર્યન ભગત ઘરે આવ્યા તો કેવું લાગ્યું મમ્મી તમને?
બહુ મસ્ત લાગ્યું. આજુબાજુ વાળા બધા લાગે એમ થયું ભગવાન જ આવ્યા સાથે. બે ભાષણ કર્યા, વાતો કરીને એમ થયું મજા આવી ગઈ. કાંઈ નથી જાતા, કોઈને કે જાતા જ નથી. આ તો અમારે ત્યાં ગલે આવે ને એટલે અમારે ઘેરે આવ્યા.
મજા આવી કામ નાનું ને એમ નહીં, નાનું સ્વરૂપ છે અને બોલતા હતા કેટલું સરસ.
બહુ મજા આવી આમ. એટલું સરસ આરતી બારતી બધું એવું સરસ કર્યું. તમને વિડીયા મૂકશે, તમે બધા જોજો.
કેટલા દિવસથી રાહ જોતા હતા કા?
કેટલા 2 વર્ષ ત્યાં વાટ જોતા હતા, તે આજ હાથમાં આવ્યો. હાલો હવે અમે સપ્તાહ સાંભળી બેઠા, પણ આજ નથી ગઈ.
હા, આજે કેમ ન ગયા સપ્તાહમાં મમ્મી?
આજે આમ થોડુંક મોડું થઈ ગયું, થાકી ગઈ હતી કાલે.
હા, ભગત આવ્યા, જમવાનું મોડું થયું કા?
જમવાનું મોડું થયું.
અને એમ થાક લાગે કે નહીં અહીંયા બેઠા બેઠા?
બહુ લાગે. કાલે એકું બેહવાનો વારો આવ્યો, જગ્યા જ નહોતી ક્યાંય.
હા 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 કાલે એમાં એવું હતું, પબ્લિક બહુ વધી ગયું ને એટલે પછી મમ્મી થાકી ગયા હતા. કેમ બધું પાડ્યું આમ જો, અમારે ધર્મ એ જો આવું કરે જો. તો પછી ત્યાં બેસવાની જગ્યા ને એવું કઈ નહોતું ને તો મમ્મી છે ને થોડાક થાકી ગયા હતા, એટલે પછી ઈ કહે કે હવે આજે મારે નથી જવું. આમ થાય તે જમવામાં થોડુંક મોડું થયું હતું, પછી થેપલા ને એવું બનાવ્યા હતા અને હજી મેહુલના બનાવવાના બાકી છે, તો એ કે આજે મારે નથી જવું. મેં કીધું કાંઈ વાંધો નહીં, તો આજે સ્કીપ કરી દો. તો એ હવે છે ને કાનમાં ઇયરબડ ચડાવીને હવે એ જોવે છે, તો ભલે સપ્તાહ જોવે. મેં કીધું કેવું લાગ્યું તમને એમ આર્યન ભગત આવ્યા, બધાને ખરેખર ખૂબ આનંદ થયો. અને નાનું સ્વરૂપ છે અને આટલી બધી આમ દિવ્ય શક્તિ જોઈને જ તે મજા પડી ગઈ આમ કે આટલું ના, અને અંદરથી જ કેટલું આવતું હશે, ભગવાને કેટલી શક્તિ આપી છે, બધું પાછું મોઢે એમ જોયા વગર હાથે. થાકી ગયા હતા આજે બિચારા. એમાં એવું હતું, સવારથી પધરામણી કરતા હતા, કોઈના ઘરનું પાણી ન પીવે, થોડું ઘણું ખાય, કોઈ વસ્તુ નહીં, કોઈ વસ્તુ ન લે. એટલે એના જે આમ ચહેરાની ઝલક હતી એ થોડીક નહોતી, નીકળી ગઈ હતી, કેમ કે થાકી ગયા હતા. છેલ્લું ઘર અમારું હતું એટલે બહુ થાકી ગયા હતા. અને પાછું ઘરે કોઈના ઘરે ખાઈ પીવા નહીં એટલે કેટલું લાગે. અને અત્યારે એ રાત્રે તે સાદું જમ્યો, ખીચડી અને દૂધ. કેમ કે જે મારા દિયર છે રાહુલભાઈ, એના ફ્રેન્ડ છે, એના પપ્પાની આમ ખાસ મિત્ર છે. શું બેટા, ખાસ મિત્ર છે, એટલે મને ખ્યાલ છે. અત્યારે રાતે છે ને ખાલી ખીચડી અને દૂધ, નાનું બાળક છે ને તોય તે બીજું કાંઈ નહીં, બસ સાદું ખીચડી દૂધ એવું જ ખાય. પછી સવારે વહેલા ઉઠે, પૂજા આતે કરે. એમ મોટું સેલિબ્રિટી બનવું એ કાંઈ આમ સહેલી વાત નથી એમ. બધે બોલાવે, ઘરે જાવું, આ તે કેટલું બધું થાય. કાંઈ વાંધો નહીં, ચાલો હું હવે કામ કરી નાખું, પછી ઇસ્ત્રી કરવા બેસી જાઉં અને જોઈએ પછી. તો ગાઈસ જો વાગી ગયા છે અત્યારે 11 વાગી જ ગયા છે અને હું બનાવું છું થેપલા. જો આપણે અહીંયા લાઈવ થેપલા બને છે અને અમારા ભાઈ જો અહીંયા વણે છે.
ના, મેં જો આમાં કેટલી મસ્ત ની મળી.
એને આખું ગોળ વણ્યું અને પછી આ વાટકાથી ઉપર કરી નાખ્યું. અને મારે એને શીખવાડવાનું જ છે, ભલે બધા કહે કે રસોઈ થોડીક શીખવાડે, પણ વણતા તો શીખવાડવાનું જ છે કેમ. પછી કદાચ હું એકલી હોય તો નીલ વણે અને હું આવી રીતે થેપલા શેકું, બે જણ હોય સારું પડે ને. શું કેવું નીલ?
યસ.
અને આ ભાઈ ખાવાનું કામ કરે છે. હા, જો વેફર એ ખાય છે, એના પપ્પા આવ્યા છે એના માટે થેપલા બનાવું છું. લ્યો જો વાતુમાં ને વાતુમાં મારું થોડુંક થેપલું બળી ગયું, કાંઈ વાંધો નહીં, બહુ નથી બળ્યું. એવું છે બોલો. એટલે અમારે છે ને હવે 12 તો કમ્પ્લીટલી વાગે. પેલા અમે 11 વાગતા ને ત્યારે સૂઈ જતા, પણ હવે 11 જેવું કાંઈ રહ્યું જ નથી. 12 સાડા 12 તો પાક્કા થઈ જ જાય. પેલા થોડાક દિવસ બહુ એવું લાગ્યું, પણ હવે થોડીક ટેવ પડી ગઈ. શું કેવું છે ભાઈને?
મમ્મા રોલ જોઈને ત્યાં તો ઓલી ઓલીમાં પડી ગઈ.
તો ચાલો, બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. અને આજે કઈ વ્લોગ ઉતારવાનો આશ્ચર્ય હતો નહીં જરાય, પણ આર્યન ભગત આવ્યા એમાં મારો મસ્ત વ્લોગ બની ગયો. એમના દર્શન સરસ થઈ ગયા. તો બધાને કાલ ફરીથી મળશું નવા વ્લોગ સાથે. Bye bye.
જય કૃષ્ણ ભજન દેવ, જય જય દ્વારકાધીશ, જય આર્યન ભગત.
બાય બાય કહી દે.
બાય.